રૂપિયા 206, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 210 રૂપિયા.
હાલો ભાઈ, સુપર છે.
10 રૂપિયા 210, 10 રૂપિયા 10, 10 10 રૂપિયા 210, 11, 11 રૂપિયા 200 11, 11 રૂપિયા 12, 13, 14, 15, 15 રૂપિયા 215, 15 રૂપિયા 215, 15 રૂપિયા 16, 16 રૂપિયા 216, 16 રૂપિયા 17, 17 રૂપિયા 17, 18, 18 રૂપિયા 218, 18, 18 ને 40, 41, 42, 42, 42, 42 થઈ ગયા ભાઈ.
ગળથર. ઉભા રહેજો, ઉભા રહેજો. લાવો, એક થેલી લાવો. સારું છે ભાઈ.
44, 44 રૂપિયા, 45, 45, 46, 46 રૂપિયા 248, 48, 48 રૂપિયા 249, 49 રૂપિયા 249 રૂપિયા.
250, 250, કેકરિયા, કેકરિયા.
50 રૂપિયા 250, 50 રૂપિયા 250, 50 રૂપિયા 250, 50 રૂપિયા 51, 51 રૂપિયા 251, 52 રૂપિયા 252, 52 રૂપિયા 252, 52 રૂપિયા 252 ને ત્રણ વાર 200, 200 રૂપિયા 200, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 23, 223, 23 રૂપિયા 224, 25, 26, 27, 27 રૂપિયા 227, 28, 29, 29, 30, 30 રૂપિયા 230, 30 રૂપિયા 31, 31 રૂપિયા 232, 32, 32, 33, 235, 35 રૂપિયા 235, 35 રૂપિયા 36, 36, 36, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા 233, 33 રૂપિયા 34, 34, 35, 36, 37, 37 રૂપિયા 238, 39, 40, 40 રૂપિયા 240, 40 રૂપિયા 40, 41, 1, 42, 42 રૂપિયા 242, 42 રૂપિયા 242, 43 રૂપિયા 242, 43, 43 રૂપિયા 243, 43.
લે લે अभी हो गया, अभी हो गया, ले. હા, એમ લે, જવા દે.
આવો અશોકભાઈ.
160 થેલીના 215 રૂપિયા, 15, 15 રૂપિયા 215. હર્ષાભાઈ 15 કોઈને 15 રૂપિયા હર્ષાભાઈ 15 રૂપિયા 215, 15 રૂપિયા 15, 15 રૂપિયા 215, 15 રૂપિયા 15, 15 ને 15, 15, 16, 16 રૂપિયા 217, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 222, 23 રૂપિયા 223, 23 રૂપિયા 24, 24 રૂપિયા 224.
હાલો, સારું છે ભાઈ. સારું છે ભાઈ.
25, 25 રૂપિયા, 25 રૂપિયા 225, 25 ને ત્રણ 25, 25 રૂપિયા 225, 25 રૂપિયા 25, 25 રૂપિયા 225, 25 રૂપિયા 225, 26, 26 રૂપિયા 226, 26 રૂપિયા 27, 27 રૂપિયા 28, 29, 29, 231, 31 રૂપિયા 231, 31, 31, 31 રૂપિયા 201, 32, 32 રૂપિયા 233, 33 રૂપિયા 34, 34 રૂપિયા 35, 35, 36, 36 રૂપિયા 236, 36 રૂપિયા 36, 36
ઉભા રહેજો, ઉભા રહે એક મિનિટ. સારું છે ભાઈ, નાખો ને.
36 રૂપિયા 236, 36. મુનાભાઈ કેટલા? 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 86, 86 રૂપિયા, 186, 86 રૂપિયા, 86, 86 ને બે ભાઈ કો 87, 88 રૂપિયા, 87, 88, 88 રૂપિયા, 88, 89, બીજાના 90, 90 રૂપિયા, 191, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 191, 91 રૂપિયા, 91.
ઓલો મોટું ભેગું છે એ ભાઈ, ઉભા રહ્યો.
180 રૂપિયા, 80, 80 રૂપિયા, 180 રૂપિયા, 80 રૂપિયા, 180. એકાવો તો પછી બીજા અમારે એમ જ કરવું પડે. 81, 81 રૂપિયા, 81, 82, 82, 83, 84, 85, 86, 87, 8, 200, 200 રૂપિયા, 200, 200, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 18, 18 રૂપિયા 219, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 228, 28 રૂપિયા 228, 29, 29 રૂપિયા 229, 30, 30 રૂપિયા 231, 12 રૂપિયા, 12, 12 રૂપિયા 213, 45 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈને.
31, 31, 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા, 36, 37, 39, 39 રૂપિયા, 240, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, 201, 41, 42, 43, 44, 44 રૂપિયા, 244, 45, 45 રૂપિયા, 245, 45 રૂપિયા, સબાઈ 245, 46, 46 રૂપિયા, 246, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 247, 47 રૂપિયા, 247 ને ત્રણ વાર એમડી 247 સબાઈ 31, 31 રૂપિયા, 231, 32, 32 રૂપિયા, 232, 33, 33 રૂપિયા, 33, 34 રૂપિયા, 34, 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા, 237, 37 રૂપિયા, 37, બોલો ભાઈ રવિ, 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 237, 37 રૂપિયા, 37, 39, 39 રૂપિયા, 239, 39 ને 40 રૂપિયા, 40, 41, 41, 42, 42, હે 42 રૂપિયા, 42, 43, 43 રૂપિયા, 243 ને ત્રણ વાર. 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 223, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 30, 31, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 33, 34, 34 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 36, 36 રૂપિયા, 237, 37 રૂપિયા, 37 રૂપિયા, 38 રૂપિયા, 238, 38 રૂપિયા, બોલ ભાઈ, 238, 38 રૂપિયા, 39, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 241, 41 ને ચાર વાર ગુલાબ. 31, 31 રૂપિયા, 32, 32, 33, 34, 35, 37, 38, 38, 38, 38 રૂપિયા, 38, 38 રૂપિયા, 238, 38 રૂપિયા, 38, 38, 39, 39, 40 રૂપિયા, 241, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 242, 43, 43 થઈ ગયા ભાઈ જીતુભાઈ, 43 રૂપિયા, 200, 44, 44 રૂપિયા, 244, 44 રૂપિયા, નહીં, 44 રૂપિયા, 244, 45, 45 કોના ભાઈ, 45 રૂપિયા, 245, 45 રૂપિયા, 245. તમારે થોડો ઘણો તો હશે ને?
તમારા તળિયા સુધી તો હાલો પણ.
હા, એમ એમ.
31 મૂકી દો બસ.
31 રૂપિયા, 31, 31, 32, 32, 33, 35, 36, 37, 38, 39, 41, 41 રૂપિયા, 42, 42, 43, 44, 45, 47, 48, 48, 49, 50, 50, 250 રૂપિયા, 51, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 56, 57, 58, 58 રૂપિયા, 258 રૂપિયા, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, બોલ ભાઈ, 58, 58 રૂપિયા, 59, 59 રૂપિયા, 259 રૂપિયા, 59 રૂપિયા, બોલ ભાઈ, 259, 59 રૂપિયા, સબાઈ 259 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 261, હે 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 63, 64, 64 રૂપિયા, 264 રૂપિયા, 64 રૂપિયા, 264, 64 રૂપિયા, બોલ ભાઈ, 264, 64 રૂપિયા, 64 ને 1 રૂપિયા, 201, 22, 22 રૂપિયા, 222,
ભાઈ ધીરજ રાખજો. 70 ના 60 કરો. હાલો કાલ 301 ની ખેતા. 80 થેલી મૂકો ભાઈ.
225 રૂપિયા, 25, 25 રૂપિયા, 225, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 26, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, બોલ ભાઈ, 229, 29, 30, 30 રૂપિયા, 231, 31 રૂપિયા, 31, 31. 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, બોલ ભાઈ, 212, 12 રૂપિયા, સબાઈ 212, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 200 ને 12, 12 રૂપિયા, બોલ ભાઈ, 212, 12 રૂપિયા, સબાઈ 12, 12 ને 13, 13 રૂપિયા, 13, 14, 15, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 15, 16.
બસ એ ઓલો ફોન કરે ને ભાવ.
228, 28 રૂપિયા બોલ ભાઈ કો 28 જબાઈ કો 28, 29, 29 રૂપિયા, 30, 30 રૂપિયા, 231.
સારું છે ભાઈ.
31, 231, 31.
લાવો, એક થેલી લાવો.
31,
ઉભા રહેજો સાહેબ.
31, 31, 231, 31, 31.
સારું છે.
ત્રણ વાર એક 200.
હાલો પટોળા રોકલ.
હાલો 156 ઠેલા.
25 રૂપિયા, 225, 26, 26 રૂપિયા, 26, 27, 28, 28 રૂપિયા, 228.
હલો ભાઈ, સુપર છે.
30 રૂપિયા, 231, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 232, 32 રૂપિયા, 233, 33 રૂપિયા, 34, તો 35 રૂપિયા, 236, 36 રૂપિયા, 236, 36 ને 30, 30 લઈ લો ભાઈ.
હાલો ભાઈ, 240, 240.
12 રૂપિયા, 12, 12 રૂપિયા, 212, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 222, 22 રૂપિયા, 223, 23 રૂપિયા, 100, 100 રૂપિયા, 200, 125, 26 રૂપિયા, 200, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા, 29, 29 રૂપિયા, 30, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32.
ઠેલી લઈ ભાઈ, ઠેલી લઈ લ્યો.
32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા. ત્રણ વાર શિમલા 200 ને અપ્સરા.
અપસરામાં લેજો ભાઈ, 232.
30, 30 લઈ લો ભાઈ.
હાલો ભાઈ, 240, 240.
12 રૂપિયા, 12, 12 રૂપિયા, 212, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 222, 22 રૂપિયા, 223, 23 રૂપિયા, 100, 100 રૂપિયા, 200, 125, 26 રૂપિયા, 200, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા, 29, 29 રૂપિયા, 30, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32.
ઠેલી લઈ ભાઈ, ઠેલી લઈ લ્યો.
32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા. ત્રણ વાર શિમલા 200 ને અપ્સરા.
અપસરામાં લેજો ભાઈ, 232.
125, 125, હાલો ભાઈ. હાલો ભાઈ, હાલો બટુકભાઈ, સારું છે, હાલો.
હલો ભાઈ, કુંભણ 130.
248 બોલવું ભાઈ કોઈ લે. 49, 49, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા.
ઉભા રહેજો, હું છે ભાઈ? રાજુભાઈ.
265, 66, 66, 66 રૂપિયા.
હાલો ભાઈ, 125 થેલી. હાલો ભાઈ, કુંભણ, કુંભણ છે હો ભાઈ. લકડી, હાલો ભાઈ. લકડી, લકડી, હાલો.
266 રૂપિયા, 66 બોલવું ભાઈ કોઈ લે. 266, 66.
ચાલો હવે.
267, 67, 68, 69, 70, 72, 73, 74, 75, 76, 78, 79, 280, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા.
લકડી છે, લકડી. હાલો, રોકડી છે.
92, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 298, 99, 300, 300, 301, 2, 3, 4, 4 રૂપિયા, 5, 5, 6, 6 રૂપિયા, 306, ત્રણ વાર રાજ. 225, 225, 225 રૂપિયા, 25 બોલું મેં પહેલા, 225, 25 રૂપિયા, એક, બે, અઢી વાર, 225, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 233 બોલું મેં પહેલા, ત્રણ વાર રામપુર. 42, 42 રૂપિયા.
સારો છે.
43, 44, 44 રૂપિયા, 244, ત્રણ વાર. ઓલા રિયલ, રિયલ. 270, 75, 78, 80, 82, 85, 86, 89, 90, 92, 93, 94 રૂપિયા, 294 બોલું. 294 રૂપિયા, 94 ભાઈ, 94, 95, 95, 96, 97, 98, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8 રૂપિયા, 307, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 324, 24 આપી દો. ત્રણ વાર પિરામિડ. 11, 12, 12 રૂપિયા, 21, 22, 322, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 332 બોલું ભાઈ પહેલા, 33, 34, 35, 36, 37, 38, 39, 339 બોલો, 39, ત્રણ વાર.
21.
339.
156 છેલ્લે.
માળવાનું છે.
40, 42, 44, 44 રૂપિયા, 244 બોલો, 45, 46, 48, 50, 52, 55, 56, 60, 61, 65, 63, 64,
હારું ભાઈ, ટોપી જો ની.
156.
હલો. 72, 72 રૂપિયા, 72.
156. 156 છેલ્લે.
માળવાનું છે.
40, 42, 44, 44 રૂપિયા, 244 બોલો, 45, 46, 48, 50, 52, 55, 56, 60, 61, 65, 63, 64,
હારું ભાઈ, ટોપી જો ની.
156.
હલો.
72, 72 રૂપિયા, 72.
156.
15, 20, 25, 30, 35, 40, 42, 50, 50 રૂપિયા, 52, 55, 60, 61, 63, 65, 68,
હાલો, હારો માલકો છે.
31, 32, 33, 34, 35, 35 રૂપિયા.
335, 36, 36, 37, 37 રૂપિયા, 337 બોલો. 37, 37, 38 બોલવું ભાઈ હવે તારે. 38, 39, 340, 41, 42, 43, 42 રૂપિયા, 342, ત્રણ વાર પિરામિડ. હાલો આગળ. 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 266 બોલો. 266, 68, 68, 70, 71, 72 રૂપિયા, 273, 74, 75, 76, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 88 રૂપિયા, 289, 90, 91, 92, 91 રૂપિયા, 92, 292, 93, 94, 95, 96, 98, 99, 301, 1 રૂપિયો. 235 બોલો. 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 242 આપણા નથી બાપુ. 242, ત્રણ વાર ફાઇન.
242, real real.
25, 26, 28, 30, 32, 35, 39, હે, 40, 42, 43, 43, 44, 44 રૂપિયા, 245, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 57, 58,
250, 250.
તું શું કતરાતો હતો અત્યારે?
259,
કેમ ભૂલાઈ ગયું? ગાડી અમારી વાહ હોય તું સીધો આમ તારું ધ્યાન આમ પત્તર ઠોકે.